આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક સંજીવ મહેતા. ઉનાળાની કાળઝાળ ગરમી પડી હોવા છતાં વેકેશનના કારણે જૂનાગઢના પ્રવાસન સ્થળો ઉપર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી હતી. ગિરનાર રોપવે, ઐતિહાસિક ઉપરકોટનો કિલ્લો, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય અને નવાબી કાળના મ્યુઝિયમ સહિતના સ્થળો ઉપર માત્ર રાજ્યમાંથી જ નહીં પરંતુ ભારતભરમાંથી પ્રવાસીઓ આવ્યા હતા. પાછલા દિવસોમાં જૂનાગઢમાં સરેરાશ 42થી 44 ડિગ્રી જેટલું તાપમાન રહેતા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના વન્યજીવોને કૃત્રિમ અને કુદરતી ઠંડક આપવાનો પ્રયાસ ઝૂ સત્તાધીશો દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં વાઘ, સિંહ, દીપડા અને રીંછ જેવા પ્રાણીઓના પાંજરાની અંદર પાણીના હોજની સાથે ફુવારા પદ્ધતિથી સતત પાણીનો છંટકાવ થતો રહે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. તો પક્ષીઓના પાંજરાની બહાર લીલા કલરના કંતાનથી પાંજરાઓને આરક્ષિત કરીને પક્ષીઓને પણ ગરમી ન લાગે તેની ખાસ તકેદારી લેવાઈ હતી. આ જ દિવસોમાં જૂનાગઢ કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે પ્રાચીન વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો હતો. જૂનાગઢ અને સૌરાષ્ટ્રના 50 જેટલા આગાહીકારોએ ભડલી વાક્ય, અખાત્રીજનો પવન, હોળીની ઝાડની દિશા અને નક્ષત્રોની સ્થિતિને આધારે આગામી ચોમાસું 12થી 14 આની રહેશે તેવો વર્તારો કાઢ્યો હતો. આ પ્રાચીન પદ્ધતિ અને આધુનિક વિજ્ઞાનનો સહારો લઈને થયેલી આગાહી મુજબ જુલાઈ અને ઓગસ્ટ માસમાં જૂનાગઢ અને સર્વા સોરઠમાં સાર્વત્રિક વરસાદ થશે, જળસંકટ દૂર થશે અને જૂન મહિનામાં વાવણીલાયક વરસાદનો પ્રારંભ થશે તેવી આગાહી કરવામાં આવી હતી. ફળોની દુનિયામાં અમૃત ફળ તરીકે જાણીતી ગીર અને તલાળા પંથકની કેસર કેરીનું જૂનાગઢના બજારમાં આગમન થતાં સ્વાદપ્રેમી જનતાએ કેસર કેરીનો સ્વાદ લીધો હતો. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના સૂત્રોના જણાવ્યા મુજબ 31મી મે સુધીમાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2.5 લાખ જેટલા કેસર કેરીના બોક્સ આવ્યા છે, જેના પોષણક્ષમ ભાવ મળી રહેતા કેરી ઉત્પાદન કરતા ખેડૂતો તેમજ વેપારીઓને પણ સારો એવો આર્થિક ફાયદો થયો છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે ડિજિટલ હોર્ટિકલ્ચર વિષય ઉપર નેશનલ કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. આ કોન્ફરન્સમાં આઈસીએઆરના વૈજ્ઞાનિકો, દેશના જુદા જુદા રાજ્યોની કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓ બાગાયત ખેતીમાં ડિજિટલ આયામો ઉપરાંત ખોરાક, પોષણ અને ઉદ્યોગ સાહસિકતાને કેન્દ્રમાં રાખી પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર વીપી ચોવટિયાએ જણાવ્યું હતું કે આ કોન્ફરન્સના માધ્યમથી અહીંના સ્થાનિક બાગાયતી પાક તેવા કેરી અને નાળિયેરીની ખેતીમાં આવતા પડકારોના ઉકેલમાં એક નૂતન માર્ગદર્શન પ્રાપ્ત થશે. તેમણે કૃષિ યુનિવર્સિટીના ડિજિટલ આયામો વિશે પણ જાણકારી આપી હતી. આ જ સમયગાળા દરમિયાન જૂનાગઢમાં મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસની તેમજ આદ્યકવિ નરસિંહ મહેતા જન્મ જયંતિની ઉજવણી થઈ હતી. વલ્લભ જયંતિ નિમિત્તે વૈષ્ણવો દ્વારા મહાપ્રભુજીની બેઠકે વિશેષ પૂજા અર્ચના તેમજ શોભાયાત્રાનું આયોજન થયું હતું. તો વૈશાખ સુદ પૂનમે સુખના ચોકમાં આવેલ નરસિંહ મહેતાના ચોરા ખાતે મંગળા આરતી, રાજભોગ, વિશેષ શણગાર અને મહાઆરતી બાદ નરસિંહ મહેતાના ભજનો રજૂ કરી મહેતાજીની ભાવવંદના કરવામાં આવી હતી.
આજનો યુવા વર્ગ અને આવનારી પેઢી વાંચન તરફ રસરૂચિ કેળવે તે માટે વાંચન વલોણું સંસ્થા દ્વારા એક નવતર અભિગમ શરૂ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુની પુસ્તક તુલાનો એક કાર્યક્રમ યોજાઈ ગયો. આ પુસ્તક તુલામાં જેટલા પુસ્તકો એકત્રિત થયા હતા તે તમામ પુસ્તકો અલગ અલગ પુસ્તકાલયની સાથે શાળા કોલેજોમાં અર્પિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ પુસ્તકો તરફ પાછા વળે તેવો આ સંસ્થાનો આ મુખ્ય ઉદ્દેશ સ્પષ્ટ થાય છે. આપ સાંભળી રહ્યા હતા જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક સંજીવ મહેતા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.